ગોંડલમાં આવેલ રાજાશાહી સમયના બે પુલો મોંઘીબા કન્યા છાત્રાલય તથા પાંજરાપોળથી સામા કાંઠેને જોડતા ઐતિહાસિક પુલ અસરગ્રસ્ત થતા આ બંને પુલને રિપેર કરવા માટે ગોંડલ નગરપાલિકા દ્વારા સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ પુલનું સમારકામ તેની એસ્થેટિક વેલ્યુ જળવાય તે રીતે કન્ઝર્વેશન આર્કિટેક્ટની સલાહ લઈને કરવાના કોર્ટના 30 નવેમ્બર 2023ના આદેશ મુજબ રાજ્ય સરકારના પુરાતત્વ વિભાગ અથવા દેશના સાંસ્કૃતિક વારસના સંરક્ષણ ક્ષેત્રે કાર્યરત INTACH, Indian National Trust for Art and Cultural Heritage પાસે આ કામ કરાવવાનું નિયત કરાયું હતું. કન્ઝર્વેશન આર્કિટેક્ટ, એક્સપોર્ટ્સ આર્કિટેક્ટ અને અન્ય તજજ્ઞો મેમ્બર ધરાવતી રાજકોટની ઇન્ટેક સંસ્થા દ્વારા સરકારની સૂચના મુજબ આ પુલોનો પદ્ધતિસર સર્વે કરી તેનું રિપેરિંગ કેમ કરવું તેનો રિપોર્ટ તૈયાર કરીને જિલ્લા વહીવટી તંત્રને સુપ્રત કરવામાં આવેલ છે. અહેવાલ વિજય મકવાણા.